અરવલ્લીના મોડાસામાં તાપમાનનો પારો 45 ડિગ્રી નોંધાયો છે. તો મોડાસાના રસ્તાઓ અત્યારે સુમસામ બની ગયા છે. ગરમીથી બચવા નગરપાલિકાએ અનોખો પ્રયાસ કર્યો છે. મોડાસામાં જેટિંગ મશીનથી પાણીનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે. બગીચામાં આવતા પ્રવાસીઓને ગરમીથી રાહત મળશે.
મોડાસા નગરપાલિકા દ્વારા અહીંયા ગાર્ડનની અંદર, ઓધારી ગાર્ડનમાં પક્ષીઓ માટે પાણીનો છંટકાવ ઝાડ ઉપર કરવામાં આવે છે અને મેઇન રસ્તા ઉપર Malpur road, Meghraj road, Shamlaji road અને કોલેજ રોડ, અમદાવાદ રોડ, એના પર પણ પાણીનો છંટકાવ કરવામાં આવશે. આજે આપ જોઈ શકો છો કે 44 ડિગ્રીને પાર ગરમીનો જે માહોલ છે અને એ પ્રમાણે જેટલી ગરમી પડે છે, જેનાથી રોડ ઉપર પાણી છાંટવામાં આવે તો તેનાથી વેપારીઓ અને રાહદારીઓને ઘણી એનાથી રાહત રહે છે અને એનાથી જે ગરમીનું પ્રમાણ છે એ પણ ઘણું ઓછું લાગે છે. અને દરેકને હું એક વિનંતી કરીશ કે હવે જે ચોમાસાની સિઝન આવે એ પહેલાં વૃક્ષારોપણ કરે અને વૃક્ષ વાવે એ જરૂરી છે, નહીં તો આ ગરમી 50 ડિગ્રીને પાર કરતાં વાર નહીં લાગે.
મોડાસામાં જેટિંગ મશીનથી પાણીનો છંટકાવ કરવામાં આવી રહ્યો છે. રસ્તે આવતા જતા લોકો હોય તે લોકોને ગરમીથી રાહત મળે.
મોડાસા શહેરમાં ગરમીનો પારો સતત વધતો રહ્યો છે. આજે બપોરે 2 વાગ્યાનો સમય છે, ગરમીનો પારો જે છે એ 44 ડિગ્રીને પાર છે. ત્યારે મોડાસા નગરપાલિકા દ્વારા ગરમીથી રાહત મળે એ માટે અનોખો અભિગમ અપનાવવામાં આવ્યો છે. હાલ SandeshNews પહોંચ્યું છે મોડાસાના ધમધમતા જે વિસ્તાર, ઓધારી બગીચા વિસ્તારની અંદર, કે જ્યાં મૂગા પક્ષીઓ હોય છે એમને રાહત મળે એ માટે નગરપાલિકાના જેટિંગ મશીન દ્વારા પાણીનો છંટકાવ કરવામાં આવ્યો છે. ક્યાંક ને ક્યાંક ગરમીથી રક્ષણ મળે એ માટેના અનોખા પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા છે. જે લોકો આ બગીચાની અંદર ફરવા માટે આવતા હોય છે, રાહત મળે એ માટે સાંજના સમયે આવતા હોય છે, તેઓને પણ ક્યાંક ને ક્યાંક ગરમીથી રાહત મળે એ માટે બગીચાના વિસ્તારની અંદર પણ પાણીનો છંટકાવ નગરપાલિકા દ્વારા કરવામાં આવ્યો છે. ત્યારે સતત વધતા જતા તાપમાનથી રક્ષણ મેળવવા માટે નગરપાલિકાના અનોખા અભિગમને કારણે મોડાસાના જનતામાં પણ ભારે ખુશી વ્યાપી છે. શૈલેષ પંડ્યા, SandeshNews, Aravalli.